બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સુરતમાં ગજેરા ગ્રુપની લક્ષ્મી ડાયમંડ પર IT વિભાગની તપાસ. છ દિવસની તપાસ બાદ મોડી રાત્રે અચાનક ટીમ ફરીવાર ત્રાટકી હતી. કંપની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. વસંત ગજેરા કંપની પહોંચ્યા હતા. IT અધિકારીઓની ગાડીઓનો કાફલો હજી પણ કંપની પર હાજર છે. તપાસ દરમિયાન કંઈક વાંધાજનક મળ્યો હોવાની અહીંયા આશંકા સેવાઈ રહી છે, ત્યારે કરોડોના ટ્રાન્ઝેક્શન અને દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. જે રીતે ગજેરા ગ્રુપની લક્ષ્મી ડાયમંડ પર IT વિભાગે ફરીવાર તપાસ હાથ ધરી છે. છ દિવસની તપાસ બાદ મોડી રાત્રે અચાનક જ ફરીવાર ટીમ ત્રાટકી હોય તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. કંપની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલો છે. વસંત ગજેરા કંપનીમાં પહોંચ્યા છે. IT અધિકારીઓની ગાડીનો કાફલો હજુ પણ કંપનીની બહાર જોવા મળી રહ્યો છે, ત્યાં હાજર છે. તપાસ દરમિયાન કંઈક વાંધાજનક મળ્યું હોવાની આશંકા સેવાતી હોય છે, ત્યારે કરોડોના ટ્રાન્ઝેક્શન અને દસ્તાવેજોની ઝીણવટભરી અહીંયા તપાસ કરવામાં આવશે. IT વિભાગની આ તપાસ ફરીવાર થઈ રહી છે ગજેરા ગ્રુપની લક્ષ્મી ડાયમંડ પર. ત્યારે છ દિવસની તપાસ થઈ અને ત્યારબાદ મોડી રાત્રે અચાનક ફરીવાર ટીમ ત્રાટકી હતી. છ દિવસની તપાસ થઈ અને ત્યારબાદ ફરીવાર આ ટીમ ત્રાટકે છે અને IT વિભાગની તપાસ ફરીવાર ગજેરા ગ્રુપની લક્ષ્મી ડાયમંડ પર થઈ રહી છે. કંપની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. ત્યારે IT અધિકારીઓની ગાડીનો કાફલો પણ કંપનીની બહાર જોવા મળી રહ્યો છે. કરોડોના ટ્રાન્ઝેક્શન અને દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. વાંધાજનક કંઈક મળ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. તપાસ થઈ રહી છે. છ દિવસથી આ તપાસ થઈ રહી છે. ગજેરા ગ્રુપની લક્ષ્મી ડાયમંડ પર IT વિભાગ છ દિવસથી તપાસ કરી રહ્યું છે, ત્યારે ફરીવાર ગઈકાલે મોડી રાત્રે અચાનક ટીમ ત્રાટકી હોય અને ફરીવાર તપાસ હાથ ધરવામાં આવી હોય તેવી અહીંયા માહિતી સૂત્ર પાસેથી મળી રહી છે. કંપની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કંપનીના અહીંયા વસંત ગજેરા જે છે તે પણ પહોંચ્યા છે, તે પણ ઓફિસ પહોંચ્યા છે. લક્ષ્મી ડાયમંડ પર ખાતે અહીંયા IT વિભાગ જ્યારે તપાસ કરી રહ્યું છે, ફરીવાર તપાસ કરી રહ્યું છે. છ દિવસ બાદ ફરીવાર ટીમ જે છે તે મોડી રાત્રે અચાનક ત્રાટકી હતી. IT અધિકારીઓનો ગાડીનો કાફલો હજુ પણ કંપનીની બહાર હાજર જોવા મળી રહ્યો છે. વસંત ગજેરા જે કંપનીએ પહોંચ્યા છે. તપાસ દરમિયાન કંઈક વાંધાજનક મળ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. કરોડોના ટ્રાન્ઝેક્શન અને દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. છ દિવસથી આ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. કરોડોના ટ્રાન્ઝેક્શન અને સાથે જ જે દસ્તાવેજો છે તેને લઈને ઝીણવટભરી તપાસ IT વિભાગના અધિકારીઓ કરી રહ્યા છે. ગજેરા ગ્રુપની આ સુરતની લક્ષ્મી ડાયમંડ કે જ્યાં IT વિભાગ ફરી ફરીને તપાસ કરી રહ્યું છે. છ દિવસ તપાસ થઈ અને ત્યારબાદ ફરીવાર શંકા જઈ છે અને શંકાના આધારે આ તપાસ ફરીવાર ગઈકાલે મોડી રાત્રે ટીમ ત્રાટકી હતી અને થઈ હતી.
રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, ગજેરા ગ્રુપની આ લક્ષ્મી ડાયમંડ પર IT વિભાગ ફરી ફરી તપાસ કરી રહ્યું છે. છ દિવસ તપાસ થઈ અને ગઈકાલે મોડી રાત્રે પણ ટીમ ત્રાટકી હતી. શું મળ્યું છે? શું શંકાજનક વસ્તુઓ મળી છે? ડોક્યુમેન્ટ્સની પણ તપાસ થઈ રહી છે. શું વિગતો?
જી બિલકુલ, આ બાબતે કોઈ IT વિભાગ દ્વારા સત્તાવાર રીતે ફોડ પાડવામાં આવ્યો નથી, પરંતુ સૌથી મહત્વની બાબત બનીને એ સામે આવી છે કે છઠ્ઠા દિવસે IT વિભાગ દ્વારા જે રેડ આટોપી લેવામાં આવી હતી ત્યાં મોડી રાતથી ફરી IT વિભાગના અધિકારીઓએ છે તે કતારગામ સ્થિત ગજેરા એન્ડ ગ્રુપ કંપનીની લક્ષ્મી ડાયમંડ ઉપર તપાસ છે તે શરૂ કરી છે. એવી તો શું જાણકારી IT વિભાગને મળી છે કે IT વિભાગે ફરી છે તે અહીં રેડ કરવાની ફરજ પડી છે? હાલ તસવીરો આપણે જે લક્ષ્મી ડાયમંડના પરિસરની બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં કંપનીની અંદર હાલ પણ જે પોલીસ બંદોબસ્ત છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને જે અધિકારીઓની ગાડીઓનો કાફલો છે તે પણ હાલ જે કંપની ઉપર મોજૂદ છે. આપણે જણાવી દઈએ કે સતત જે છ દિવસ સુધી આ તપાસ ચાલી હતી અને છઠ્ઠા દિવસે જ આ તપાસ છે તે આટોપી લેવામાં આવી હતી. કેટલાક મહત્વના દસ્તાવેજો જે પ્રમાણેના કબજે કરવામાં આવ્યા છે તે દસ્તાવેજોનું હવે ક્રોસ વેરિફિકેશન એટલે કે ઉલટ તપાસ છે તે કરવામાં આવનાર છે. આ ઉપરાંત જે વસંત ગજેરાના સીએ છે તેમના દ્વારા IT વિભાગના અધિકારીઓને તપાસમાં કોઈપણ પ્રકારનો સાથ સહકાર આપવામાં આવ્યો નથી તેવી જાણકારી પણ હાલ સામે આવી રહી છે અને તેને લઈને વિભાગ તરફથી જે સીએ એસોસિએશનને પણ જાણકારી આપવામાં આવી છે. ઉપરાંત જે સીએ છે તેને પણ નોટિસ આપવામાં આવી છે. મહત્વની બાબત એ જ બની રહી છે કે IT વિભાગ જે દસ્તાવેજો કબજે કર્યા છે તે દસ્તાવેજોની ઉલટ તપાસમાં કેટલી કરચોરીનો આંક બહાર આવે છે, કારણ કે રોકડ રકમ, જ્વેલરી ઉપરાંત શેર બજારના રોકાણ, વિવિધ જે આર્થિક વ્યવહારોની પણ છે તે તપાસ છે તે કરવામાં આવી રહી છે. એટલે તપાસના અંતે જ કરચોરીનો આંકડો છે તે કેટલો છે તે એની જાણકારી છે તે સામે આવી શકે છે. જો કે જે પ્રમાણે છ દિવસ સુધી ચાલેલી તપાસ છઠ્ઠા દિવસે મોડી સાંજે જ્યારે આટોપી લેવામાં આવી હતી ત્યારે ફરી IT વિભાગના દરોડાની કાર્યવાહીને લઈને સવાલ એટલા માટે ઉપસ્થિત થઈ રહ્યા છે કે એવી તો કોઈક મહત્વની કડી ફરી IT વિભાગના અધિકારીઓને મળી છે અને તે જ કારણ છે કે IT વિભાગના અધિકારીઓ દ્વારા હવે ફરી Lakshmi and group diamond company ઉપર જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.